ચાલો, કેમ છો બધા? તમે લોકો બધા મજામાં છો ને? આજે આપણે સાત પોઈન્ટ બે દાખલા નંબર બે ગણીશું. દાખલાની રકમ આપેલી છે. ત્રિકોણ એબીસી માં એડી એ બીસી નો લંબ દ્વિભાજક છે. આ એડી જે છે આ બીસી નો લંબ દ્વિભાજક છે. તો સાબિત કરો કે આ એબી અને એસી હોય એવો આ ત્રિકોણ સમદ્વિબાજુ ત્રિકોણ તમારે સાબિત કરવાનું છે. હેલો, આ જે તમારી આકૃતિ, આ તમારી આકૃતિ પાઠ્યપુસ્તકની અંદર તમને આપેલી છે. હેલો, એટલે આપણે હવે દાખલો ગણીશું. ચાલો, તો આપણે સૌથી પહેલા આ તમારી આકૃતિ પાઠ્યપુસ્તકની આકૃતિ છે, દોરીને આપવી જ છે, એ જ આપણે બોર્ડમાં ગણેલી છે, લખેલ છે. આ રીતે તમારી આકૃતિ છે. ચાલો, પક્ષ જે કઈ વિગત આપી પક્ષ લઈ લ્યો કે ત્રિકોણ એબીસી માં એડી એ બીસી નો લંબ દ્વિભાજક છે, લંબ દ્વિભાજક છે, અથવા તારે આમ પણ લખી શકાય, આ એડી લંબ બીસી, આ રીતે પણ લખી શકાય. ચાલો, તો આપણે શું સાબિત કરવાનું છે? સાધ્ય આપણે આવશે, જે સાબિત કરવાનું હોય તે કે એસ એબી અથવા તેવું પણ લખી શકાય ત્રિકોણ એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ જે છે એ આપણે સાબિત કરવાનો છે. એબીસી સમબાજુ ત્રિકોણ છે કે જેમાં કઈ બે બાજુ સરખી છે? એબી બરાબર આ બાજુ સરખી છે, એવું આપણે સાબિત કરવાનું છે. તો હવે આપણે સાબિતી તરફ જઈએ. સાબિતીની શરૂઆત પક્ષથી શરૂઆત કરીએ. હવે આપણે સમજી લ્યો, એક એડી લંબ એબીસી, તમે જો બરાબર ધ્યાન રાખજો, આ લંબ આ એ, આનો અર્થ શું થાય? આ આવડી જાય કે આ લંબ છે એટલે આ ખૂણા જે છે ને આ બંને નેવું અંશના થાય, આઠ ખૂણા થાય. કોઈ પણ રેખાખંડ ઉપર જ્યારે લંબ દોરાવવામાં આવે તો આ જે જે રેખાખંડ ઉપર હોય એના શું થાય છે? આ બે ખૂણા કાટખૂણા થાય છે અને રેખાખંડ ઉપરનો લંબ એ રેખાખંડના બે સરખા ભાગ કરે છે. આ વાત ક્લિયર થઈ જાય એટલે આપણે આ દાખલો પૂરો. હેલો, ફરીવાર લંબ દ્વિભાજક, લંબ દ્વિભાજક એટલે રેખાખંડ છે, ધ્યાન રાખજો, રેખાખંડની વાત કરું છું. રેખાખંડ તમારે અહીંયા બીસી છે, એની ઉપર તમારે લંબ દોર્યો છે, એટલે આ જે ખૂણાઓ જે છે એ નેવું અંશના થાય અને આ જે બાજુ છે આ રેખાખંડના બે એક સરખા ભાગ કરે એટલે બીડી અને ડીસી બે નું માપ જે સરખું થાય, એટલે બી થી ડી સુધીનું અંતર અને ડી થી સી સુધીનું અંતર એક સરખું થાય. દાખલા તરીકે અહીંયા બે હોય તો અહીંયા પણ બે હોય, અને દાખલા તરીકે બીસી બરાબર આઠ હોય તો બી થી ડી સુધી ચાર હોય, સી થી ડી સુધીનું અંતર કેટલું થાય? ચાર થાય. આ વાત તમને ખ્યાલ આવી જાય એટલે હમણાં દાખલો આપણે પૂરો કરી દઈએ. ચાલો, આ જ વાત મારે તમને સમજાવવાની છે. ચાલો હવે આપણે સાબિત તરફ આગળ લઈએ. તો તેથી જો સાબિતી અહીંથી શરૂઆત કરશું કે એડી ત્રિકોણ એબીસી માં, ચાલો આ આપ્યું છે એડી લંબ તમારે બીસી, તેથી કરીને આપણે આપણે નામ આપી દઈએ એટલે સરળ પડશે. આપણે આ ખૂણાનું નામ એક આપી દઈએ, ઉભા રહી આ ખૂણા આપણે દોરી લઈએ નેવું અંશનો. ચાલો આ નેવું અંશનો અને આ પણ નેવું અંશનો. આ ખૂણા નંબર એક, આ ખૂણા નંબર બે, એટલે દાખલો ગણો સરળ પડે. એડી લંબ બીસી, તેથી કરીને ખૂણો એક બરાબર ખૂણો બે બરાબર ખૂણો નેવું અંશ, અને આ લખાય કાટકોણ, કાટખૂણો. ચાલો આ બંને ખૂણાઓ નેવું નેવું અંશના થાય. ક્લિયર થઈ ગયું? હવે આપણે આનો ઉલ્લેખ કરશું કે આ લંબ દ્વિભાજક હોવાથી લખો, જો એડી એ બીસી પરનો બીસી પરનો લંબ દ્વિભાજક હોવાથી લંબ દ્વિભાજક હોવાથી બિંદુ ડી એ રેખાખંડ બીસી ના બે સમાન ભાગ કરશે. ચાલો, આ ડી છે, આ રેખાખંડ બીસી ના બે એક સરખા ભાગ કરે એટલે હું અહીંયા બે ડોટ મારી દઉં બે, આનો અર્થ એ થાય આ બે સરખા ભાગ. તો આપણે એમ કરી, તેથી કરીને બીડી બરાબર ડીસી. ચાલો ખ્યાલ આવી ગયો? તો આ રીતે આટલી વાત હું માનું છું કે તમને સમજવામાં કોઈ પ્રકારની મુશ્કેલી પડી હશે નહીં. આ દાખલો આગળ લઈએ તો આપણે આ બે ત્રિકોણો હવે લખશું. ત્રિકોણ અહીંથી લખીએ કે ત્રિકોણ એડીબી તથા ત્રિકોણ બીજો કયો ત્રિકોણ છે? એડીસી. એડીસી માં આ બે ત્રિકોણની અંદર હમણાં થોડી વાર પહેલા આપણે બીડી બરાબર ડીસી સાબિત કર્યું. થોડી વાર પહેલા બીડી બરાબર ડીસી, આ જે બાજુ બીડી ડીસી કે સીડી. ઉપરાંત તમે જુઓ છો આ બંને ખૂણા કાટખૂણા જે છે, આ બંને ખૂણા કેવા છે? કાટખૂણા જે છે. એટલે આપણે આને નંબર એક આપ્યો છે અને આને નંબર આપ્યો છે બે. આપણે જ્યાં મૂળ આકૃતિમાં નંબર આપેલા જે છે, ખૂણો એક બરાબર ખૂણો તમે બે આપ્યો છે. હવે આ જે બાજુ છે જો જો એડી, આ બે ત્રિકોણની અંદર એડી, બે ત્રિકોણની અંદર એડી, જો એડી બરાબર એડી એટલે બે ત્રિકોણ જે આપ્યા છે આ સામાન્ય બાજુ થાય, તો એ લખું એડી બરાબર એડી, આ એ લખશું સામાન્ય બાજુ. બંને ત્રિકોણની અંદર કોમન છે, આ બાજુ કેવી છે? સામાન્ય. તો તમે આ લખો બા, આ બાજુ ખૂણો, આ શું છે? બાજુ. તેથી કરીને બા ખૂબા શરત મુજબ આ બે ત્રિકોણ કેવા થાય? ત્રિકોણ એડીબી એકરૂપ ત્રિકોણ એડીસી. આ બંને ત્રિકોણ કેવા થશે? એકરૂપ થાય. તો આપણે કોઈ પણ બે ત્રિકોણ એકરૂપ થાય તો બાકીના તમામ અંગો જે છે એકરૂપ થાય. તમામ અંગો એટલે જેટલા આપણે સાબિત કર્યું એ સિવાયના ખૂણાઓ બાકી હોય તો ખૂણા એકરૂપ થાય, બાજુ બાકી હોય તો બાજુ. જો આપણે આ એક ખૂણો સાબિત કર્યો તો આ જે ખૂણો, આ ખૂણો બી અને સી સરખા થાય, આ બંને ખૂણા સરખા થાય અને આ જે બાજુઓ જે છે એ પણ સરખી થાય. તો આપણે આ બાજુઓની વાત કરી, જેથી કરીને આપણે લખશું એબી બરાબર આ એબી બરાબર એસી, અહીંયા લખાય સીપીસીટી. સીપીસીટી ના નિયમ મુજબ આ તમારે સરખી થાય. તો હવે તમે જો વિચારો, આપણે મૂળ વાત કરીએ, આપણે આ ત્રિકોણ લ્યો તો આપણે જો હવે ત્રિકોણ એબીસી માં ત્રિકોણ એબીસી માં શું થયું? આપણે હમણાં સાબિત કર્યું એબી બરાબર એસી. આ એબી અને એસી આપણે સાબિત કર્યું. એબી બરાબર શું છે? એસી. એટલે આ બે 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 બાજુઓ કેવી છે? સમાન છે. એબી બરાબર એસી. એટલે તેથી કરીને બંને બે બાજુઓ અથવા બંને બાજુઓ શબ્દ લખો. ચાલો, બંને બાજુઓ સમાન હોવાથી ત્રિકોણ એબીસી કેવો થાય? સમદ્વિબાજુ. આ તમારે ત્રિકોણ થશે, સમબાજુ ત્રિકોણ છે. તો આ રીતે હું માનું છું કે તમે લોકો આ જે બધી વિગતો જે છે એ સરસ રીતે એ આપણે તમે લોકો સમજી ગયા હશો. તેથી તમારી સાથે અભ્યાસ કરતા તમારા મિત્રો, તમારા સહાધ્યાયીઓ એને આ વિડીયો શેર કરો, મારી ચેનલ maths with Joshi subscribe કરો. ચાલો, આવજો.